હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા, એટલે કે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમે જો દરરોજને માટે તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે એ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના જે ભાવ છે તે પાંત્રીસો વીસ રૂપિયાથી લઈ એકાવનસો વીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. જે ક્લોજીના ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ આડત્રીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એકવીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ તેરસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે તેતાલીસો પચીસ રૂપિયાથી લઈ અડતાલીસો અઠ્ઠાવીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તેરસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ સોળસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. જે સૂકા મરચાંના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે ચુમ્માલીસો એકાવન રૂપિયાથી લઈ છ હજાર પચાસ રૂપિયા છે.
હવે જોઈએ કારા તલ. તો કારા તલના ભાવ છે તો ઓગણત્રીસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ બેતાલીસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે બારસો ત્રણ રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે એકવીસો પચાસ રૂપિયાથી લઈ અઠ્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે જાડી મગફળીના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કળથી. જે કળથીના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. જે મઠના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે સોળસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણત્રીસો એક્યાસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે દેશી વાલના ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો નવ રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે બારસો પંચાવન રૂપિયાથી લઈ સોળસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ સત્યાવીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે પીરા ચણાના ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બે હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે ત્રણસો ઇઠોતેર રૂપિયાથી લઈ ચારસો સત્તાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે લાલ જુવારના ભાવ છે તે આઠસો અગિયાર રૂપિયાથી લઈ એક હજાર સોત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ જુવાર સફેદ, જે સફેદ જુવારના ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો તેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જે ટુકડા ઘઉંના ભાવ છે છસો રૂપિયાથી લઈ સાતસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જે લોકવન ઘઉંના ભાવ છે તે આઠસો પાંચસો એંસી રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ, જે કપાસના ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો સાત રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે દરરોજના ભાવ જો તમે અનાજના સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.